Narmada શહેર ભાજપ જિલ્લા પ્રમુખ Neel rav Chaitar Vasava પર આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે chaitar vasava આદિવાસીઓને ભરમાવવાનું કામ કરી રહ્યા છે, પરંતુ આજનો યુવા આદિવાસી યુવા છે તે chaitar vasavaની ગોળ ગોળ વાતોમાં આવશે નહીં. આધુનિક યુગ છે તે chaitar vasavaનું કહેવું માનશે નહીં. ભારતીય જનતા પાર્ટીની જે શક્તિ પ્રદર્શન હતું તેના વિશે Neel rav પોતે કહી રહ્યા છે કે તે શક્તિ પ્રદર્શન એટલું ખાસ ના રહ્યું, છતાં chaitar vasava પર તેઓ પ્રહાર કરવાનું ચૂક્યા નહીં. સાંભળી લઈએ Neel ravને કે તેઓ chaitar vasava પર પ્રહારો કરતા વધુમાં શું કહી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી એ ત્રણસો ને પાસઠ ને ચોવીસ કલાક ચાલતી પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટીની શક્તિ અત્યારે આખો દેશને પણ આખા દુનિયા જાણે છે. ભારતના મોટાભાગના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. narmada જિલ્લાની અંદર પણ આપણે જોઈએ તો જિલ્લા પંચાયત, નગરપાલિકા, તાલુકા પંચાયતો બધું જ ભારતીય જનતા પાર્ટી પાસે છે. અને આ એક પ્રેમ છે. શક્તિ પ્રદર્શન એ અલગ વિષય છે, પણ કાર્યકર્તાઓનો પ્રેમ, યુવાનોનો પ્રેમ અને ખાસ કરીને dediyapada ની અંદર જ્યારે અલગતાવાદી નેતાઓ અહીંયા આગળ કામ કરતા હોય અને આપણે જ્યારે એક ભારતને શ્રેષ્ઠ ભારતની વાત કરતા હોય ત્યારે આ દેશની અખંડતાને તોડવાવાળા લોકો એ કામ કરતા હોય, યુવાનોને બીજી રીતના પ્રેરિત કરતા હોય, ત્યારે અહીંના યુવાનો રાષ્ટ્રવાદની વિચારધારાને માનવાવાળા લોકો છે અને એના કારણે જ અમારી ખૂબ સારી મિત્રતા થઈ છે. અને આ એમ શક્તિ પ્રદર્શન તો ના કહેવાય, પણ શક્તિ પ્રદર્શનથી ઓછું પણ આજનું કોઈ પ્રદર્શન નહોતું. એક dediyapada ની અંદર એના જે વિધાનસભાની અંદર ચૂંટાયેલા ધારાસભ્ય છે, એમ તો એ પણ યુવાન છે અને યુવાનો માટે કામ કરવાની જે એમની મોટી મોટી વાતો કરી હતી, અહીં આગળ dediyapada વિસ્તારની અંદર જે ખોટા ખોટા વચનો આપ્યા હતા એ બધામાં એ નિષ્ફળ ગયેલા છે અને એથી જ હવે યુવાનો પણ એમનાથી પરિચિત થયા છે. લોકો સમજી ગયા છે કે જે પ્રકારે એમના આકા દિલ્હીની અંદર ઘરે ઘર ભેગા થયા એ જ પ્રકારે dediyapada ની અંદર પણ આપ એ સંપૂર્ણ સાફ થશે. અત્યારે જે કેમ કે યુવાનોને પ્રેરણા નહીં સારી આપતા, યુવાનોને આદિવાસી યુવાનની જે કામ કરવાની, આદિવાસી યુવાનની અંદર જે શક્તિ પડી છે, સામર્થ્ય પડ્યું છે, એનો સદુપયોગ આ dediyapada વિસ્તારના વિકાસ માટે, આ દેશના વિકાસ માટે, આ ગુજરાતના રાજ્ય માટે ઉપયોગ કરવો જોઈએ. એમને પ્લેટફોર્મ આપવા જોઈએ. એની જગ્યાએ યુવાનોને ભેગા કરીને આદિવાસી એટલે હબબબ જેવા સૂત્ર બોલતા હોય, આજે એ સમયની અંદર કોઈક આવા નેતા બિલાડીની ટોપ જેવા ફૂટી નીકળ્યા હોય અને એમને યુવાનોને દેશ માટે, રાષ્ટ્ર માટે કામ કરવાની પ્રેરણાની માટે પ્રેરણા આપવી જોઈએ, એની જગ્યાએ જ્યારે હબ હબ કરીને પ્રેરણા આપતા હોય ત્યારે આજનો યુવાન સમજુ છે. dediyapada સાગબારા વિસ્તારના narmada જિલ્લાનો યુવાન સમજુ છે, ટેકનોલોજી જોડે કદમથી કદમ મિલાઈને ચાલવા વાળો યુવાન છે અને હવે સમજી રહ્યા છે. અને આજનું વાતાવરણ જોઈ અને એમને મારો એક સંદેશ છે કે વાતાવરણ બદલાઈ ગયું છે, થોડા ખાચવીને રહે.
તો આદિવાસી વિસ્તારમાં કહી શકાય કે એક જ ચાલે ચૈતર ચાલે, કારણ કે ભાજપનું શક્તિ પ્રદર્શન હતું તે પણ સફળ રહ્યું નહીં. મોટી સંખ્યામાં લોકો આ શક્તિ પ્રદર્શનમાં જોડાયા નહીં અને આ શક્તિ પ્રદર્શનનું સુરસુરિયું નીકળી ગયું. પરંતુ Neel rav અહીંયા પણ chaitar vasava પર પ્રહારો કરવાનું ચૂક્યા નહીં. chaitar vasavaને આડે હાથે લેતા ગોળ ગોળ વાતો કરી Neel rave chaitar vasava પર પ્રહારો કર્યા. ત્યારે Neel ravની આ વાત વિશે તમારું શું માનવું છે? Neel rave ગોળ ગોળ ફેરવી જે chaitar vasava પર પ્રહારો કર્યા તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.